સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકાણું પરનો પ્રસંગ છે, માણેકચન્દ શેઠનો પ્રસંગ. પ્રસંગ થોડો મોટો છે, જેથી આપણે એને બે ભાગમાં રજૂ કરીશું. પ્રથમ ભાગની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. હવે બારસની રાતે જે પ્રસંગ બન્યો તે અંદરજીએ લખાવ્યો છે. તે ભીમજી નામના ગામના માણસ પાસેથી તેણે સાંભળ્યો તે લખ્યો છે. માણેકચન્દ શેઠનો મોરબીનો પ્રસંગ છે. મોરબીમાં માણેકચન્દ શેઠ નામનો વણિક રહે. તેની વહુનું નામ માણેકબાઈ. તેને એક દીકરો હતો, તેનું નામ સુંદરજી અને તેની વહુનું નામ રતનબાઈ. તે મોરબીમાં મોટો શેઠ હતો અને નાણાવટીનું કામકાજ કરે, મોટો માણસ ગણાય. તેથી તેની ડેલીએ સાંજ પડે ગામના ઘણા માણસ બેસવા આવે. તે શેઠને પોતાની મોટાઈનું મનમાં ઘણું ગુમાન રહે. ગામના માણસો સાથે પોતાની મોટાઈની વડાઈની વાતો કરે, બીજા ઘણા જણની નિંદા કરે. વૈષ્ણવની તથા પાંચાભાઈની નામનાને કારણે તે ઘણી મનમાં ઈર્ખા કરે, ઘણી અળક કર્યા કરે. પણ કોઈ વૈષ્ણવ તેની ડેલી પાસેથી નીકળે પણ તેની સામે જુએ નહીં. એક દિવસ ભીમજી નામનો ગામનો માણસ બારસની સાંજે તેની ડેલીએ આવ્યો. ત્યારે માણેકચન્દ શેઠે કીધું કે ભીમજી, સાંભળ્યું છે કે કાલે કાંઈક પાંચા બાબાના ઘેર બહારના વૈષ્ણવ આવવાના છે, તે કાંઈ પ્રસંગ છે કે શું? તો ભીમજી જવાબ આપે છે કે શેઠ, મારી જાણમાં તો કાંઈ નથી, તમે કોની પાસેથી સાંભળ્યું છે તે કહો. ત્યારે શેઠ જવાબ આપે છે કે મેં તો તારી શેઠાણી ઘરમાં રતન વહુ સાથે વાત કરતી હતી, એને તો અંદરજીની વહુની સાથે બેનપણાનો સંબંધ છે, એક ગામના છે, જેથી તેની પાસેથી વાત સાંભળી હશે. તે વાત રતન વહુને કરતી હતી ને તે વાત મેં સાંભળી છે. ભીમજી કહે છે, હોય તે લોકોને છઠ દસમ ચતુરાદશીનો મહિમા ઘણો હોય છે, તો વૈષ્ણવને તેડાવ્યા હોય તેમ મારું માનવું છે. અને આમેય તે પાંચાભાઈને ત્યાં અવારનવાર વૈષ્ણવોની આવન જાવન રહે છે. તેઓ બીજા સાથે કામ વગર ખાસ કંઈ બોલતા નથી. તેઓના આચાર વિચારને વર્તમાન ઘણા ઊંચા છે. એકબીજાથી ખૂબ જ હળીમળીને રહે છે. પોતાનો ધર્મ સાચવી રહ્યા છે. સ્વભાવથી પણ ઘણું સરળ અને સાદા જણાય છે. તેઓ હળીમળીને આનંદ કરે છે. તો શેઠ, આપણે તેમાં શું લેવા દેવા છે? પાંચાભાઈ તો પરમ વૈષ્ણવ છે, જેથી તેને ત્યાં તો વૈષ્ણવ આવતા હોય છે. ભીમજી છે એ વખાણ કરે છે પાંચા બાપાને, એટલે માણેકચન્દ શેઠથી સહન નથી થતું. એટલે આગળ ઉપર કહે છે કે ત્યારે માણેકચન્દ શેઠ મોટે સાદે બોલ્યો, ભીમજી એ તો ઠીક, પણ માળા આપણી ડેલી હામું જો ઊંચું જોતા પણ નથી, જાણે આપણો કોઈ દી ખપ નહીં પડે એવું લાગે છે. એટલે ભીમજી જવાબ આપે છે કે શેઠ, એ તો બધા પાકા વૈષ્ણવ છે, આપણે તેને Jay Shri gopal કરીએ તો સામા એ Jay Shri gopal કરે છે, બીજું તો આપણો ખપ તેને શું પડે? જ્યાં એને કોઈ અવૈષ્ણવની વહત ખપતી જ નથી, પછી બીજો વ્યવહાર આપણી સાથે શું રાખવાનો હોય? અવૈષ્ણવના હાથનું આપણા ઠાકોરજી કશું અંગીકાર કરતા નથી. એટલા માટે કહે છે ભીમજીભાઈ એને કે અવૈષ્ણવની કોઈ વસ્તુ તો એમને ખપતી નથી, તો એને આપણી શું જરૂર પડે?
વળી તે પોતાના ઠાકોરજી સિવાય કોઈને માનતા નથી. એ એના ધર્મ માર્ગમાં રચ્યા પચ્યા રહે છે. કોઈની અળખ ઈર્ખા કરતા નથી. એના માર્ગે જાય છે ને એના માર્ગે આવે છે. શેઠ, પાંચાભાઈ જેવો વૈષ્ણવ આપણા ગામના ટીંબે શોભારૂપ છે, શોભારૂપ. એની પરખ તો દેશ પરદેશમાં અને સમાજમાં ઝાઝી હોય એમ મને જણાય છે. ઘણાના દુઃખ ભાંગે છે એ મારી જાણમાં છે, તેથી કહું છું. શેઠ, આવા વૈષ્ણવના દર્શન થાય તોય ઘણું કહેવાય. એ આપણને કાંઈ બોજારૂપ કે નડતરરૂપ છે નહીં, પછી ઠાલા નાહક સિદ્ધ નિંદક બનવું જોઈએ. માણેકચંદ શેઠ ભીમજીની વાત સાંભળીને તાડુકીને બોલ્યો, ભીમજી, તું શું જાણ, ભલે ગમે તે હોય પણ હું ગામનો શેઠ છું તો કોક દી પણ આપણી ડેલીએ આવવું જોઈએ. તે વૈષ્ણવ હોય તો શું થયું? કાલે એને ત્યાં પ્રસંગ છે, કાંઈક ખોટકો સારવા આવે તો કોઈ જાતના વસ્તુવાના આપણે આપવાના નથી, તેનું તું ખાસ ધ્યાન રાખજે. ઘરમાં પણ હું બધાને જાણ કરી દઈશ કે મને પૂછ્યા વગર કોઈ કાંઈ ન આપે. જોઉં છું ખોટકો પડે કે નહીં, એટલે એને જરૂર પડે ને આવે તો આપણે એની મદદ કરવાની નથી. ભીમજી કહે છે કે શેઠ, એમાં તમે ભૂલો છો. ગામના ખોટકા ઈ સારે છે, ભાંગે છે, તો પાંચાભાઈને ત્યાં કશી વાતની ખામી નથી તે ખોટકો પડે. અને પડે તો વૈષ્ણવના ઘર ઘણા છે તે તમારી ડેલીએ ખોટકા ભાંગવા આવે? ખોટકો તો એ ઘણાના ભાંગે છે, તેની તમને શું ખબર હોય શેઠ? માણેકચંદ શેઠ મોં મચકોડતો બોલ્યો, લે હવે ભીમજી, વખાણ કરતો બંધ થા. કોક દી તો ખોટકો પડે. કોઈના અરમાન કે અભિમાન રહ્યા નથી તે તું વળી આવી વાતો કરે છે. સૌ હળિયાવાળાને એક હળિયાવાળાનો ખપ કોક દી પડે એ કહેવત શું કંઈ ખોટી છે? ભીમજી કહે છે કે શેઠ, એ વાત લૌકિકની કહેવત છે. આમાં એ વાતને ને આ લોકોના વ્યવહારને કાંઈ લાગે વળગે નહીં. એ તો આવી વાતોથી તો છેટા રહે. આ તો ચુસ્ત વૈષ્ણવપણાને માનવાવાળા છે. ગમે તેવી સ્થિતિમાં અવૈષ્ણવ સાથે વ્યવહાર કરતા નથી. મારા ઘર પાસે તેના ઘણા જણ રહે છે, પણ અમારા ઘર સાથે કોઈ દિવસ તેનો વ્યવહાર નથી. મારી વહુ એક દિવસ અંદરજીના ઘરે કથાનો પ્રસાદ આપવા ગઈ હતી તો તેણે ચા રાખ્યો નહોતો અને કીધું કે હવે પછી કોઈ દિવસ આવી વસ્તુ લઈને અમારા ઘરે ન આવતી, અમારે આ વાત ખપતી નથી. આમ સાવ ચોખવટ કરી નાખી. પછી શું? અને મારો અનુભવ કહું છું કે પાંચાભાઈ જેવા વૈષ્ણવ થવા કઠણ છે. માટે શેઠ, એની ઈર્ખા આપણાથી થાય નહીં. તે કાંઈ કોઈનું બગાડતા તો નથી. શેઠ કહે છે કે વળી તને તેનો શું અનુભવ છે એ વાત કર. તું વખાણે જા છો પણ છે શું? એવું તે વળી શું છે? વાત કર તો જાણ્યામાં આવે. ભીમજી કહે છે, શેઠ, વાત તો ઘણી રળિયામણી લાગે એવી છે, પણ તમને ગળે ઉતરે તેવી નથી. અમારાથી તમને ઝાઝી શિખામણ તો ન અપાય. તમે રહ્યા મોટા માણસ, તો અમારે બોલવામાં પણ મર્યાદા તમારી રાખવી જોઈએ. પણ શેઠ, વાત એવી છે તે તમને ટૂંકમાં કહું કે મારો દીકરો કાળુ, તેનો નાનો દીકરો પાંચ વર્ષનો, એકનો એક, તેને કરાગ થયો. ઘણા વૈધવારું કર્યા, નગર સુધી જઈ આવ્યા. કાળુની માએ બાધા આખડીનો કોઈ પાર નહીં એટલી માનતાયું રાખી, પણ તેમાં કાંઈ દી વળ્યો નહીં.
મારા ઘરનું માણસ ખૂબ જ ઉદાસ રહે, રાત દિવસ ઉજાગરા કરે પણ છોકરાનો સમો વળે નહીં. એમ કરતાં વરસ બે થઈ ગયા પણ કાંઈ દોત લાગે નહીં. શેઠ અમે ઘણું મૂંઝાણા પણ કાંઈ ઉપાય સૂઝ્યો નહીં. ઘણા ખર્ચામાં ઉતરી ગયા. દીકરા જેવી દેહ, મનમાં ઘણું દુઃખ થાય તો ખરું ને. એક દિવસ મારી વહુ વહેલી પાણી ભરવા ગામને પાદરે ગઈ ત્યારે અંદરજીની વહુ બાઈ હરખ તેની સાથે થઈ ગઈ. મારી વહુથી છેટી ચાલીને કહ્યું કે તું છેટી ચાલજે, મારે કૂવે જળની ગાગર ભરવા જવું છે. મારી વહુ તેની સાથે આઘેરી ચાલીને કૂવા કાંઠે પહોંચ્યા. પછી મારી વહુએ કીધું કે બાઈ, એક વાત મારા દુઃખની તને કહું, તું સાંભળ તો સારું. ત્યારે હરખબાઈએ કીધું કે બેન, મને ઝાઝો સમય નથી, તારે વાત કરવી હોય તો મારા ઘરે આવજે. તે દિવસ જ પોર ચડ્યા પછી આવજે, જે વાત હોય તે કરજે. પછી દિવસ પોર ચડ્યો અને મારી વહુ અંદરજીની વહુ પાસે ગઈ. તેણે વાત કરી કે હરખબાઈ, પાંચા ભાભા કાંઈક વૈદવારું જાણે છે તો મારા કાળુનો છોકરો બે વરસથી માંદો રહે છે. ઘણા વાના કીધા પણ સમો વળતો નથી. મેં સાંભળ્યું છે કે પાંચા ભાભા કાંઈ વૈષ્ણવ સિવાય વાત કરતા નથી, તો તું જરા પૂછીને મને કહે તો સારું. ત્યારે અંદરજીની વહુએ કીધું કે બેન, એમાં મૂંઝાવા જેવું કાંઈ નથી. પાંચા ભાભા તો પરમ વૈષ્ણવ છે. અમારો વૈષ્ણવનો ધર્મ તો બીજાના દુઃખ ભાંગવાનો છે, દયાનો છે. તે સાંભળ્યું છે તે વાત સાવ ખોટી છે. પાંચા ભાભા તો તેના આંગણેથી કોઈને નિરાશ કરીને પાછા વાળતા નથી. ઘણા પરોપકારી છે, ઘણાના દુઃખ દર્દ ટાળે છે, તો તને ના નહીં કે. જા, છોકરાને તેડી લાવ, હું તારી સાથે આવું છું. અત્યારે તેને મળવાનો સમો હશે, પછી સમો નહીં મળે. આ વાત સાંભળી મારી વહુના હરદામાં ઘણી ટાઢક થઈ ગઈ. પણ તેને એક વાત કરી કે તું ભીમજીને પૂછી જોજે, કારણ કે ભીમજી શેઠની ડેલીએ બેસવા જાય છે તો કદાચ તને આવવાની ના પાડે. પૂછીને પછી આવજે. એટલે કે તારા ઘરના માણસને પૂછીને પછી આવજે. મારી વહુએ મને ઘરે આવીને સઘળી વાત કરી. પછી મેં તને કીધું મેં તેને કીધું કે ખુશીથી જા, એમાં મારો કોઈ વાંધો નથી. પાંચા ભાભા કે એમ તું કરજે. હરખબાઈ સાથે છે તો તારું કામ ચોક્કસ થઈ જશે, એમાં મને શંકા નથી. હરખબાઈ ને મારી વહુ બંને સાથે છોકરાને તેડીને ગયા. પાંચા ભાભા ઠાકર સેવામાંથી બહાર ઓસરીમાં બેઠા બેઠા કાંઈક કરતા હતા. હરખબાઈએ જઈને જય શ્રી ગોપાલ પાંચા ભાભાને કીધા અને પાંચા ભાભાએ કીધું કે હરખબાઈ, અટાણમાં અચાનક કેમ આવવું થયું છે? હરખબાઈએ મારી વહુ સામે જોઈને કહ્યું કે ભાભા, આ ભીમજીની વહુના દીકરાનો દીકરો છે. તેને બે વર્ષથી કરાગ થયો છે અને આંખ ખોલતો નથી, સાવ સૂન મૂન પડ્યો રહે છે. કોઈ દવા કામ કરતી નથી. ઘણા ઉપાય કીધા, ઘણું ખર્ચ કીધું, પણ કોઈને કશું જાણ્યામાં આવતું નથી ને કરાગ હટતો નથી. તો તમારી પાસે દેખાડવા લાવી છું. તેને ઘણો ક્ષોભ થતો હતો, જેથી મને સાથે લાવી છે. કંઈક ઉપાય બતાવો. આવું કહીને પાંચા ભાભા પાસે છોકરાને ખોળામાંથી મારી વહુએ નીચે મૂકી દીધો. પાંચા ભાભાએ કહ્યું કે બેન, હું અપરસમાં છું, જેથી અડાશે નહીં, તો તું છોકરાને તારા ખોળામાં લઈ લે, બધા રૂડાવાના થઈ રહેશે.
એમ કહીને પાંચા બાપા અંદરથી જળની પ્યાલી લાવીને નીચે મૂકીને હરખાઈને કીધું કે તું આ જળ જરા તેના મોંમાં મેલ, પછી દવાની પડીકી આપું છું તે તું ઘરે જઈને પાજે, સમો વળી જશે. હરખબાઈએ બે ટીપા જળના છોકરાને મોંમાં મૂક્યા અને છોકરાએ તરત જ આંખ ખોલી. મારી વહુ તો પાંચા ભાભાના પગમાં દૂરથી જ પડી ગઈને હરખબાઈને ભેટી પડી. ધન્ય છે હરખબાઈ તમારા વૈષ્ણવ ધર્મને ને તમારી દયાને. મારું સઘળું દુઃખ બેન તે ભાંગ્યું. બેન, તું હવે મને સાચી શિખામણ દેજે, જેથી હું તમારા ધર્મનું પાલન કરું. મને બીજી ઝાઝી કંઈ ગમ નથી, પણ તારું કયું વેણ ક્યારેય નહીં ઉથાપું. બેન, તું મારી સાચી સગી બેન છો. હરખબાઈ કહે છે કે જો રૂપારીબાઈ, અમારા ધર્મનું પાલન કરવું દોયલું છે, પણ હવે તું બધું ભૂલી જજે, ઘરમાંથી બધા વેમ કાઢી નાખજે. તારો છોકરો ટાસકા જેવો થઈ જશે, તું ભરોસો રાખજે. પછી ઘરે આવીને મારી વહુએ દવાની પડીકી પાઈ દીધી ને છોકરે થોડી વારે દૂધ પીવા માંગ્યું. પછી તેની માના ખોળામાં રમવા માંડ્યો. તે આજ લગન કોઈ રોગ રહ્યો નથી અને મારી વહુ મને ઘણું સમજાવે છે, તેને હરખબાઈનો સંગ થયો છે. મારા ઘરમાંથી બધો વેમનો ભાર હળવો થઈ ગયો છે. મારી વહુ હવે કોઈની વાત માનતી નથી, મને પણ વૈષ્ણવ થઈ જવાનું કહે છે. માણેકચંદ શેઠ ભભૂકી ઉઠ્યો, કેમ કે તેમને માટે તો આ ન ગમતી વાત થઈ ને, એટલે ગુસ્સો થાય છે. તો તું કેમ નથી થતો? થઈ જા ને, તને કોણ રોકે છે? ભીમજીને કહે છે કે તો તું પણ થઈ જા વૈષ્ણવ, તને કોણ રોકે છે? ભીમજી કહે છે કે શેઠ, તમારું કરજ છે તે ચૂકતે કરું, પછી હું પણ વૈષ્ણવ થઈ જવા ઈચ્છું છું. આમ કહીને ભીમજી ઉઠ્યો અને પોતાના ઘરે જવા નીકળ્યો. ત્યાં રસ્તામાં લવજી અને બે ત્રણ જણા સામા મળ્યા. કેમ ભીમજી આમ ઉતાવળો? ભીમજી જવાબ આપે છે કે લવજી, અમારે વાળું ટાણું વહેલું થાય છે, શેઠ કને જઈને આવ્યો છું, તમારી રાહ જોવે છે. હવે લવજી છે પોતાના બે ત્રણ માણસની સાથે શેઠની ડેલી આવ્યો અને શેઠે તેને આવકાર આપ્યો. લવજીને પૂછ્યું, લવજી પૂછે છે કે કેમ શેઠ આજે જરા ઉદાસ છો, કંઈ થયું છે? માણેકચંદ શેઠ બોલ્યા, ના રે ના લવજી, આપણે વળી શું થાય? નાહક ભીમજીની હારે માથાકૂટ કરી. જોને માળો પાંચા ભાભાના વખાણ કરતો થાકતો નથી, મોટી બડાઈની વાતો કરે છે, એની વાતમાં શું માલ હોય? જો લવજી, એક વાત કરું છું, કાલે પાંચાભાઈને ત્યાં કાંઈક પ્રસંગ છે તો ઘણા વૈષ્ણવ આવવાના છે. કદાચ કાંઈક કોઈ ખોટકો ભાંગવા આપણી ડેલી આવે તો ધ્યાન રાખજે, આપણે તેનો ખોટકો ભાંગવાનો નથી, તેને કાંઈક ભાન થાય એવું કરવું છે. લવજી બોલ્યો, ભલે શેઠ, તમે તો શું, પણ ગામના આપણા કોઈ ઘરેથી તેનો ખોટકો સરે નહીં તેમ કરી દો, એમાં શું મૂંઝાવ છો? એ કામ તો અમારું છે શેઠ, તમે ચિંતા ન કરતા. લવજી છે શેઠની ગુલામી કર્યા કરે છે એટલે એની વાતમાં હા ભણે છે. વાળું ટાણે બધાને કહી દેશું, પછી શું છે? શેઠ ઘણું હરખાણો ને બોલ્યો, બસ લવજી બસ, પછી શું થાય તે જોવાનું રહ્યું.
માણેકચંદ શેઠ આમ ડેલીએ પોરહ કરતો બેઠો છે, જાણે કે હવે પોતાનો મોભો ઘણો જ વધી જશે એમ લવજીને કહેતો હતો ત્યાં અચાનક માણેકબાઈએ આવીને કહ્યું કે હવે વાતચીત બંધ કરો ને ઘરમાં હાલો, રતનવહુની સંભાળ લ્યો, તેને ઘણું અસુખ થઈ રહ્યું છે. માણેકચંદ શેઠાણીની વાત સાંભળીને બોલ્યો કે રતનને વળી શું થયું? એમ બોલતો ઘરમાં ગયો અને શેઠાણીને કહ્યું કે રતનની વાત તો વાત તો શેઠાણી લથડતી જાય છે. એટલે કે માણેકચંદ શેઠના દીકરાની વહુ છે રતન, એ એની તબિયત નથી સારી, એટલે શેઠાણી છે એ શેઠને બોલાવે છે, અંદર લઈ જાય છે. માણેકબાઈ કહે છે કે હા, ઘણા દિવસથી તો અનાજનો દાણો પણ લીધો નથી. આમ ચાર મહિનાથી શું રોગ થયો છે તે મટતો જ નથી. દવા વૈદરાજ પણ ઘણી કાળજીથી આપે છે પણ ફેર પડતો નથી. પણ શેઠાણી, તમે તો કહેતા હતા કે ઠીક છે, પણ આજે તમે ખુલાસો કરો છો. માણેકબાઈએ કહ્યું કે શેઠ, અમારી બાઈ માણસની વાત તમને બીજી શું કરાય? તમે તો આખા ગામની પટલાઈ લઈને બેઠા છો, નવરા પડો તો કાંઈક વાત કરું ને. આજે સવારથી તેના બધા ચિહ્ન ફરતા જાય છે. અત્યારે તો સાવ શુદ્ધ વહી ગઈ છે. મેં બોલાવી પણ કાંઈ જવાબ ન મળ્યો ત્યારે મને ધ્રાસકો પડ્યો ને તમને બોલાવ્યા. હવે કોઈક ઉપાય વૈદ્યને બોલાવીને પૂછો તો સારું, મને તો કાંઈક માઠું થવા બેઠું હોય તેવું લાગે છે. શેઠ એકદમ જ બહાર આવ્યા ને લવજીને કહ્યું કે લવજી, રતનવહુને અસુખ છે તો ઉતાવળે પગે જા, વૈદરાજને બોલાવી લાવ, તેની દવા લે તો આવે તો ખબર પડે. લવજી કહે છે, શેઠ, વૈદરાજ તો રાતે ક્યાંય બહાર જતા નથી તેની મને ખબર છે, પણ એક વાત છે, જો ભીમજી વૈદરાજને બોલાવવા જાય તો સારું, એને ને વૈદરાજને ઘર જેવા સંબંધ તેના બાપ વખતનો છે. શેઠ કે ભલે લવજી, તો તેમ કર, પણ ભીમજીને જઈને વાત કર કે તે વૈદરાજને ગમે તેમ કરીને લઈને સાથે આવે તેમ કરજો, ઉતાવળા પગે જા, ખોટી થાતો નહીં. જો એ પાંચા બાબાના ખોટકા સારવાની ના પાડતા હતા, પણ અત્યારે એના જ ઘરમાં એવી તકલીફ આવીને ઊભી રહી ગઈ છે કે એમને શું કરવું એ સમજ પડી રહી નથી. ભીમજી કહે છે, લવજીએ ભીમજીના ઘરે જઈને સઘળી વાત ભીમજીને કરી અને કહ્યું કે વૈદરાજને તેડીને તુરત આવવા તને શેઠે કહ્યું છે તો કેમ થાશે? ભીમજી જવાબ આપે છે, ભલે લવજી, અત્યારે તો શેઠના દુઃખમાં ભાગ લેવો રહ્યો, હું વૈદરાજને તેડીને આવું છું. લવજીએ શેઠને જઈને વાત કરી કે શેઠ, ભીમજી વૈદરાજને લઈને આવે છે. શેઠ કે ભલે ભાઈ, ભીમજી ઘણો ભલો માણસ છે, ખોટકે કામ આવે તેવો છે. હમણાં તો ભીમજી પર ગુસ્સો કરતા હતા, પણ હવે એમને જરૂર પડી છે એટલે કે સારો માણસ છે. ભીમજી વૈદરાજને તેડીને શેઠના ઘરે આવ્યો. વૈદરાજે રતનવહુની નાડ પારખીને માથું હલાવ્યું. શેઠ, રાત જવી મુશ્કેલ છે, ભગવાનના ઘર આગળ કોઈનો ઉપાય નથી, ધર્મ ધ્યાનની ક્રિયા કરો બસ, હવે કોઈ દવા કામ કરે તેમ નથી. કોઈની દુવા મળી જાય તો જુદી વાત છે, પણ મારો કોઈ ઉપાય હવે ચાલે તેમ નથી. વૈદરાજે હાથ હેઠા મૂકી દીધા કે હવે મારાથી કોઈ કામગીરી થઈ શકે તેમ નથી. હવે આગળ ઉપર માણેકચંદ શેઠ શું કરે છે એ આપણે બીજા પ્રસંગમાં જોઈશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય એ ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.